પાણી પુરવઠાના કર્મચારીઓની બેદરકારીને કારણે ખેડૂતોની જમીનમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન. પાઇપલાઇનો લીકેજ થયાના વીસ વીસ દિવસ સુધી નજર સુદ્ધા કરવા આવતા નથી કર્મચારીઓ. જંબુસરના માજી ધારાસભ્ય અને સ્વર્ગીય મગનભાઈ સોલંકીના પ્રયત્નોથી નર્મદા નદીમાંથી જંબુસર તાલુકામાં મીઠા પાણીની પીવાના પાણીની લાઇનનો એ યોજના એ ઉત્તર બારા પાણી પુરવઠા યોજના હેઠળ મંજૂર કરવામાં આવી હતી અને જેના કારણે આમોદ તેમજ જંબુસરના અનેક ગામોને હાલ પીવા માટેનું મીઠું પાણી મળી રહ્યું છે. પરંતુ આ પાઇપલાઇન નાખતી વખતે જે તે સમયે ખેતરોની વચ્ચેથી પણ પાણીની પાઇપલાઇનો પાણી પુરવઠા વિભાગ દ્વારા નાખવામાં આવી હતી અને તે સમયે આ ખેડૂત અથવા તો ખેતર માલિકની પરવાનગી લીધી હતી કે કેમ એ તો પ્રશ્ન છે, પરંતુ હાલ પણ આવી લાઈનો એ ખેતર વચ્ચેથી પસાર થઈ રહી છે. નવી લાઈનો નાખવાના અનેક કામ કરવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાંય હાલ તો આ પાણીની પાઇપલાઇનો ખેતર વચ્ચેથી પણ પસાર થાય છે. પરંતુ ખેતર વચ્ચેથી પસાર થતી આવી પાણીની પાઇપલાઇનો જ્યારે લીકેજ થાય છે ત્યારે આ ખેડૂતની હાલત કફોડી બની જાય છે, કારણ કે ખેતરમાંથી પસાર થતી પાણીની પાઇપલાઇન જ્યારે લીકેજ થાય છે ત્યારે ખેડૂત પાણી પુરવઠા યોજનાના કર્મચારીઓનો સંપર્ક કરે છે તો પાણી પુરવઠાના કર્મચારીઓ કાં તો ફોન ઉઠાવતા નથી અને ફોન ઉઠાવીને વાત કરે છે તો અવાજ આવતો નથી એમ કરીને ફોન મૂકી દેતા હોય છે અને પંદર પંદર વીસ વીસ દિવસ સુધી ખેતરમાં આ પાઇપલાઇન જ્યાં લીકેજ હોય છે ત્યાં જોવા સુદ્ધા આવતા નથી. ના છૂટકે ખેડૂત જ્યારે અધિકારીઓનો સંપર્ક કરે છે ત્યારે અધિકારીની સૂચનાઓ પછી પણ આ કર્મચારીઓ એ કેટલાય દિવસ સુધી ઠાલા ઠૈયા કરતા હોય છે. પાણી પુરવઠાની આ લાઈન લીકેજ થવાના કારણે પાણીના કારણે તો ખેતરને નુકસાન થાય છે, પરંતુ એનાથી વધારે નુકસાન આ કાળઝાળ ગરમીમાં અલગ પ્રકારનું થાય છે કે ગરમીમાં આવું પાણી લીકેજ થવાના કારણે જે ખેતરોમાં ખાડા ભરાય છે, આ ખાડાઓમાં જંગલી ભૂંડ મસ્તી કરવા માટે આવતા હોય છે અને ઠંડક માણવા માટેનો પ્રયત્ન કરતા હોય છે અને આ ભૂંડના કારણે આ જમીનને પણ વધારે નુકસાન થતું હોય છે. આમ ખેતરના માલિકને બેવડો માર પડે છે. એક તો પાણીની પાઇપલાઇન લીકેજ થવાથી પાણીના કારણે તો ખેતીને નુકસાન થાય છે, પરંતુ એ પાણી લીકેજ થવાના કારણે ભૂંડોના ત્રાસને કારણે પણ આ ખેતરના પાકને નુકસાન થાય છે અને આ ખેડૂતોની અવર જવર આ ખાડામાં વધી જવાને કારણે એ જમીનને અને જમીનની આસપાસ કરેલી વાડને પણ આ ખેડૂતો મોટા પ્રમાણમાં નુકસાન કરતા.
છોકરો ઘેર આપવા આવ્યો ને તારે હું ઘેરથી નીકળી ગયો.
પાણી પુરવઠાના કર્મચારીઓ ખેતરમાં પાણીની પાણી લીકેજ થઈ હોય તો એ મરામત કરવા વહેલા આવતા નથી, પરંતુ આ જ લાઇન પર ગેરકાયદેસર આપેલા કનેક્શનોમાં હેલા દોઈ જાય છે.
એવું નિહાળો આલાપ ન્યૂઝ. ન્યૂઝ.